હૃદયસ્પર્શી અને શક્તિશાળી સિનેમેટિક સફરમાં ગુજરાતી ફિલ્મ શાસન પ્રેક્ષકોને ભાવાત્મક રાઇડ પર લઈ જઈ રહી છે પ્રતિભાશાળી ડાયરેક્ટર અશોક ઘોષ દ્વારા નિર્દેશિત આ ફિલ્મ આકર્ષક વાર્તા કહેવાની સાથે ઊંડા મૂળ ધરાવતા પ્રાકૃતિક વિષયોનું મિશ્રણ કરીને ગુજરાતી સિનેમાને ફરીથી વ્યાખ્યાકિત કરવા તૈયાર છે સાસણના સુંદર અને નેસડામાં બનેલી આ ફિલ્મ કુટુંબ પરંપરા અને આપણા જીવનને આકાર આપતી પસંદગીઓની પરસ્પર જોડાણની શોધ કરે છે અને તેના સમૃદ્ધ વર્ણન દ્વારા સાસણ ગુજરાતના ગ્રામીણ સમુદાયોની સુંદરતા અને સ્થિતિ સ્થાપકતાનું પ્રદર્શન કરતી વખતે માનવીય લાગણીઓની જટિલતાઓમાં ઊંડા ઉતરે છે સ્ટાર કાસ્ટ ચેતન ધાણાણી અંજલી બારોટ રાગીણી શાહ મેહુલ બુચ મૌલિક નાયક ચિરાગ જાની રતન રંગવાણી નિલેશ પરમાર શ્રી દેવેન તારપરા અંકિત સુહાગી જયશ્રી ગોહિલ સોલંકી જીજ્ઞા ઓઝા

જે ફિલ્મના હાર્દમાં છે તે ઊંડા મૂળ ધરાવતા સાંસ્કૃતિક મૂલ્યો અને આધ્યાત્મિક મહત્વના વર્ણન નાયકના પ્રતીક છે પરંપરાઓ જાળવવા અને આધુનિક વિશ્વ સાથે અનુકૂલન કરવા વચ્ચેના આંતરિક સંઘર્ષોને પ્રકાશમાં લાવે છે આ ફિલ્મમાં પરંપરા અને આધુનિકતા વચ્ચેની વર્ષો જૂની લડાઈનું પ્રતિબિંબ છે હેલો મારું નામ અંજલિ બારોટ છે મારું આ કેરેક્ટરનું નામ ફિલ્મ સાસણમાં હિરલ છે હિરલ એક એવો પાત્ર છે જે એ છોકરી બહુ નિડર છે એને જંગલથી બહુ પ્રેમ છે જંગલમાં બધા જ જાનવરથી બહુ પ્રેમ છે અને એ જંગલ માટે બહુ જ પ્રોટેક્ટિવ છે અને એના માટે પોતાના પોતાના કરતાં પણ જંગલના સિંહો પહેલા આવશે તો એના માટે પછી એના ભય સાથે એને લડવાનું થાય તો એ લડી લે છે તો એવી એવી હિરલ છે ચેતન ધરાણી આ પહેલા આપ સૌએ મને રેવામાં ડિયર ફાધરમાં સમંદરમાં કસુંબો ફિલ્મમાં પણ જોયો છે અને હવે મારી ફિલ્મ રિલીઝ થઈ રહી છે સાસણ અને આ ફિલ્મમાં સાસણમાં મારું કેરેક્ટર માઇકલનું છે અને માઇકલ મારી બાજુમાં બેઠો છે પણ હું આ પિક્ચરમાં માઇકલ છું અને માઇકલ એ ઇન્વેસ્ટિગેટર છે જે વિદેશથી આવ્યો છે અને પોતાની ઓળખ છુપાવીને પુરાવા ભેગા કરવા આવ્યો છે કે માલધારીઓના કારણે જ સિંહો મરે છે અને પણ આગળ જતા પિક્ચર જેમ જેમ આગળ વધશે એમ એમ એનો ખબર પડશે કે ખરેખર સાચું કારણ શું છે જો સિંહો મરી રહ્યા છે તો એનું અને એકચ્યુલી તો મનુષ્યની લાલચ જ એને આ આજે બધું ડિઝાસ્ટર થઈ રહ્યું છે એને તરફ પ્રેરી રહી છે અને એ એને ખબર પડે છે અને એનું જે હૃદય પરિવર્તન થાય છે એની આખી આ વાર્તા છે જાની અને તમે મને ઘણી બધી સાઉથ ફિલ્મોમાં જોયો હશે તો ફાઇનલી ફરીથી હું એક વખત ગુજરાતી ફિલ્મમાં આવી રહ્યો છું જેનું નામ છે સાસણ સાસણમાં મારું કિરદાર છે એ વિક્રમનું કિરદાર છે વિક્રમ એક ઘણા બધી શેડ્સ લઈને આવે છે આ ફિલ્મની અંદર તમે કહી શકો ગ્રે શેડ કેમ કે સારા દેખાવાવાળા પણ ઘણી વખત વિલન હોય છે એટલે હું રિપ્રેઝેન્ટ કરી રહ્યો છું એને સો બસ સરસ મજાનું અમે ફિલ્મ બનાવ્યું છે અને બધા કેરેક્ટર બહુ ખૂબ સુંદર આમાં દર્શાવ્યા છે તો થેન્ક યુ